ભારતનું પ્લાસ્ટિક ક્ષેત્રે ગ્લોબલ લીડર બનવાનું મિશન, નિકાસમાં ચાર ગણી વૃદ્ધિનું લક્ષ્ય. એક પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલરના વૈશ્વિક પ્લાસ્ટિક બજારમાં ભારતનો હિસ્સો માત્ર બાર પોઈન્ટ પાંચ બિલિયન ડોલર. આગામી ત્રણ વર્ષમાં નિકાસમાં ચાર ગણી વૃદ્ધિનું લક્ષ્ય. પચાસ હજારથી વધુ એમએસએમઈ, છેતાળીસ લાખ નોકરીઓ અને એકસો પચીસ દેશોમાં નિકાસ ભારતની શક્તિ. અમદાવાદ અને મુંબઈમાં આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ પ્લાસ્ટીવર્લ્ડ એક્ઝિબિશન વૈશ્વિક દ્વાર ખોલશે. ભારત વૈશ્વિક પ્લાસ્ટિક વેપારમાં નિર્ણાયક છલાંગ લગાવવા માટે તૈયાર છે. મેક ઇન ઇન્ડિયા, મેક ફોર the વર્લ્ડના vision હેઠળ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશને આગામી ત્રણ વર્ષમાં પ્લાસ્ટિક ફિનિશ્ડ પ્રોડક્ટ્સની નિકાસ ચાર ગણી વધારવા માટે એક મહત્વાકાંક્ષી વ્યૂહરચના જાહેર કરી છે. એઆઈપીએમએના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ શ્રી અરવિંદ મહેતા દ્વારા નવી દિલ્હીમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં આ જાહેરાત કરવામાં આવી હતી. આ ફક્ત વેપારનું વિસ્તરણ નથી, તે ભારતને વૈશ્વિક પ્લાસ્ટિક હબ તરીકે સ્થાપિત કરવાનું રાષ્ટ્રીય મિશન છે. શ્રી અરવિંદ મહેતાએ
Ratilal Shah, President, the All India Plastic Manufacturer Association, stationed at Bombay. એ જે ડે આફ્ટર ટુમોરો, એટલે પરમ દિવસે, એટલે કે બાવીસ August two thousand twenty five, Le Meridien Hotel, એટલે કે મેરિયટમાં, અમદાવાદમાં સેટેલાઇટ ખાતે export boost of plastic finish product એ વિશેના.
મારું નામ અરવિંદ મહેતા છે અને હું ગવર્નિંગ કાઉન્સિલનો ચેરમેન છું અને જે આ એક્સપોર્ટ સેલ છે એ બી એનો બી ચેરમેન છું, કારણ કે શું છે કે આખું સ્ટડીને બધું મારા માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું છે. હવે જે જે અત્યારના એક્સપોર્ટ આપણો જે છે એ ટ્વેલ્વ પોઈન્ટ ફાઇવ બિલિયન જ છે, જે અત્યારના વર્લ્ડમાં જે થાય છે. અહીંની જે કેપેસિટી છે એ આનાથી અનેક ગણી છે આપણી પાસે લોકલ, પણ અહીંયા લોકલના સંતોષ માર્કેટને હિસાબે.